જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. સૌને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય રામાપીર. અને આજે અષાઢી બીજ હોય તો સૌને અષાઢી બીજની શુભકામનાઓ, હાર્દિક હાર્દિક શુભકામનાઓ. ભગવાન જગન્નાથ સૌનું ભલું કરે. માતાજીના દર્શન, રામાપીરના દર્શન કરી લો. જય રામાપીર, જય રામાધણી, જય શ્રી રામ. ઓમકાર. સૌને good morning. Aaro, good morning, very very good morning.
Good morning. Good morning.
Viru, good morning. Viru, good morning. A Viru, એ પણ good morning.
Good morning.
O Madhura,
Good morning.
Good morning. જય રામાપીર.
જય રામાપીર, જય અષાઢી બીજ. જગન્નાથ નો યાત્રા વરઘોડો.
હા, વરઘોડો હશે આજે અમદાવાદમાં.
રામાપીર સૌને સદબુદ્ધિ આપે ને મનોકામના પૂર્ણ કરે.
પૂરી કરે. અને હવે તો મહેસાણામાં પણ વરઘોડો નીકળે, ખબર? મહેસાણામાં પણ રથયાત્રા નીકળશે. અહીં ઇસ્કોનથી નીકળે, ઇસ્કોનથી મોઢેરા ચોકડી સુધી.
ઇસ્કોન.
જય રામાપીર, જય જગન્નાથપુરી. શુભકામના તમને અષાઢી બીજ. હે જય માતાજી મિત્રો. વાગ્યા છે 12 અને આરતીએ શું બનાવ્યું છે આજે જમવામાં? રવિવાર છે તો શું બનાવ્યું ક્યાં ખબર નહીં કેટલા વાગે.
12 વાગે. કેટલા વાગે? ખીચડી શાક ને શીરો.
ખીચડી શાક અને શીરો. તો મહેમાન આવે છે કે શું? હા, એવું.
આપણે જ મહેમાનો.
આરતી ખીચડી શાક ને શીરો બનાવે છે અને ડિમ્પલ રોટલી બનાવે છે.
આજે અષાઢી
અષાઢી બીજ છે એટલે શીરો બનશે આજે. ભગવાન જગન્નાથ અને રામાપીરની પણ બીજ હોય આજે. સૌને શુભકામનાઓ ફરીથી.
શીરો બનાવ.
શીરો, ગોળનો શીરો.
નાખી દેડો કોળો.
हाँ, तो पानी डालेंगे, बाद में घी छूटेगा, उसके बाद गुड़ डालेंगे, उसके बाद गुड़ डालेंगे, तभी होगा हलवा, गेहूं का हलवा।
પછી પાણી, પછી ઘી છૂટું પડે, પછી ગોળ. ऐसा है. જય માતાજી મિત્રો, 12:30 વાગ્યા છે અને જમવા બેઠા છીએ. શીરો, ખીચડી અને બટાકાનું શાક. અષાઢી બીજ છે, રામાપીરની બીજ હોય એટલે શીરો બનાવે છે. બરાબર ને? આ તો
આવી મોટા મોટી બીજ.
મોટા મોટી બીજ આ રહી અષાઢી બીજ.
ભાદરવાની બીજ.
અષાઢી બીજનો વરસાદ આપણે
બે બે તે બે બીજો આરી માં બીજ ના આરી.
મા બે
ત્રણ બીજો.
આરે બીજે વરસાદ માગીએ ને આપણે મમ્મી, આ બીજે વરસાદ ના માગીએ.
ભાદરવાની, ભાદરવાની તો 11.
મમ્મી, કુકસમાં મેળો છે.
મમ્મી જવાની ખાલી દર્શન.
બે જ બીજો પાદરો ભેગા થયું.
તો ખબર જ નહીં ચાણ જવાની. ચાલુ થઈ જાય. તું મારો
હરેક જન્મથી માગી કસમથી, ત્યારે મળી આપણી દોસ્તી. જીવવામાં જોડે શ્વાસ છોડે, તું મારો દરિયો ને ખાડો એ તું, તું આખો દરિયો ને છાંટો એ તું, તું મારો દરિયો ને. ઓમાં બીજું તો મત મેરી વાળો મારી યાદડા યુગો હું આવો
કાળજાની કોળ હું લીલી ધજા ઉપર,
લેડો. હે વગાલી વગન.
તારો
હે રણુજા વાળો મારી કાળજાની કો, લીલી જાય ઉપર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, રણુજા વાળો, રણુજા વાળો મારા.
લીલી ધજા એ મારા હાથે છે યમુનાની હેલ રે, ઘેર જાવ ગમતું નથી. એ રસિયો રૂપાળો
અમે ગાયું દોયા વિના
એ જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા રહી જા.
હોડણી મારી, હોડણી મારી, આવો જડતી આઈ મારા રાજા, વલી શણગારું હોડણી રે. પછી
અલ્યા હોઢણી મારી, હોઢણી મારી, દેદિયા હળ રૂડા ગોમે મારા સાહેબા, ભલી શણગારી હોઢણી રે.
વલી શણગારી
એ મેલડી, એ મેલડી, અલ્યા મેલડી ઘર મે રમવા આય, દીવડા જગમગ જગમગ થાય.
આહા.
મારી બલવંતપુરાની મેલડી આઈ.
આજે વાગી જશે, વાગી જશે.
પિંકી બેન આવ્યા છે, આજે પ્રોગ્રામ છે એટલે. જય માતાજી, જય રમાબે પિંકી બેન.
આ તો મોકલું આરતી બાપાના.
જય.
જો માં તો કેટલું બધું કામ કરે.
કામ કરો.
ઓ પિંકુ,
જય રામાપીર.
જયેશ કોણ છે?
આમાં કામ છે થોડું.
મિત્રો, પિંકી બેન આવ્યા છે, આજે પ્રોગ્રામ છે એટલે પાછો રામાપીરનો પાઠ છે, અષાઢી બીજ હોય.
રોમ રણુ જાવાળા ભાઈ, રોમ રણુ જાવાળા.
અને આવું કર્યું, ગળું ખુલે એટલે ચા મેલે.
ચા ચા વગર ના ચાલે અમિતભાઈ.
ચાલો મહેસાણા. શું લેવા જવાનું આજે? આરાધ્યા માટે.
લેવાનું તો કોઈ નહીં, પણ હું જોતો અહીંયા
જો આધ્યાને ગોરે કરવાનું રોમપાત્ર લીધું આધ્યાનું, અને એને મકાઈ ખાવા માટે
તો નાસ્તા.
હવે નાસ્તો લેવાનો એનો.
લા.
સીટી સ્કેન મેં બધું લાવી દીધું છે, અડધું આધ્યાનું ઘર વખરી. અને મમ્મી આજે બીજ છે તો રામાપીરના નામની સુખડી, બીજની, અષાઢી બીજની સુખડી બનાવે. પપ્પાએ મોરને રોટલી નહીં આપી, મોર આવી ગયો ઘરમાં છે. મોર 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 મોર
શીખ ઘરમાં આયા.
લે.
તો ઘરમાં આવી ગયો.
નાટો એ.
ના બે એ રેત છે, એ બારે જ ઊભો રહેશે.
એને કાંઈ એ તો જ ખાશે, હોય નહીં ખાય, હોય તો ખાતો જ નહીં, ગાર્ડનમાં જ ખાશે.
લે લે, મોર મોર મોર, લે.
ખા ખા. એને બીક લાગે ને બધી.
મોર અંદર આવી જાય, ઘરમાં આવી જાય ખાવા માટે નહીં.
હા, ઠેઠ અંદર આવ્યો તો નહીં. આપણો અવાજ સાંભળે ને એટલે આવી જાય અંદર. એમને ખબર પડે મને નોખવા આવો હોય.
જય માતાજી, જય રમાધણી. રામાપીરની બીજ હોય, આરતી થઈ ગઈ છે સરસ મજાની અને અમે જમી લીધું છે. પ્રયાગભાઈ, જય રામાપીર.
જય રામદેવ પીર, જય અલખ ધણી, હે મારો નાથ, મારો બાવલિયો.
જય રામાપીર, જય અલખ ધણી, જય રામાપીર બાપા. તમારા ભગુભાઈ આજ મૂડમાં, આજ બીજ હતી. કઈ કેવું ભાઈ?
કોઈ કેવું નહીં, તમે કહી દીધું,
ઇંગીબેન તમાર?
હંમેશા મૂડમાં જ રહેવાય.
હા, મોજમાં રહેવું,
તમે કહી દીધું.
હંમેશા દુઃખ આવે કે સુખ આવે, મૂડમાં જ રહેવાય.
સાચી વાત છે.
દુઃખ દુઃખમાં તરવું ને સુખમાં તરવું નહીં. દુઃખ આવે ને તો એ આમ
આ બધું બોલીએ પણ જે વીતય ન ખબર પડે. આ તો ખાલી બોલવાથી કોઈ થતું નહીં.
કશું ના વીતો. બોલવાથી કોઈને પીકી જેના ઘા વાગ્યા હોય ને એને રૂજઈ
શું કેવું ભગુભાઈ, સાચું કે છે? આ બધા બોલે છે ને
મોટા ભાઈની વાત સાચી અને મોટી બેનની વાત સાચી છે.
એ તો જેના ઘા વાગે નહીં નથી ખબર પડે. હો પરસે રેપઝેપ થઈ ગઈ આરતી આજ તો. ચાલે લે, આ પોણી સોટા રે. એવું ના કરે બેટા, એવું ના કરે.
ગરમી, ઠંડા ઠંડા કુલ કુલ કે
ગરમી જોરદાર આજે, આજે ગરમી જોરદાર છે સખા. જો આધ્યા પણ આવી બહાર આવવા નહીં બેટા, તાપે પેલા થઈ જશે. આરતી તો બધા પલાળી દીધી હતી. ભગુભાઈ જુઓ, હેડી દીધી એટલા.
આવો
લાગતું નહીં હેડે
500 ડગલો હેડો.
એવું.
આર્યન, આ તો નાહવાનું હોય. ના નાહવાનું હોય તો તને તો આખું ટોકન નાખી દઉં. જીવન તો પલાળ્યા.
જો આ બચ્ચા પાર્ટી જુઓ.
હા, લેજો બ્રેક પકડો, પગ પકડો, હેડો ટોકન નાખી હેડો.
આજે અષાઢી બીજ, વરસાદ આવ્યો નહીં તો એ થોડા છોટા પડ્યા પણ વરસાદ ના આવ્યો. શું કેવું આરતી?
અરે ગલી કરી એટલે કે બે હાથ સીધા કરો, પછી બે હાથ ઊંચા કરો.
Good night Aarti.
Good night.
Aarti એટલે સ્પીડમાં પાસ જતા રહે. હા, જશે તમે. મકાઈ લાવ્યા છીએ, મકાઈ આજે છોકરા માટે કાલે આરતી બાફી દેશે. આમાં કીડા હતા ખબર, આગળ ઓર રાખજે.
હા, કીડીઓ ચડી ગઈ.
હું મિત્રો, વિડીયો અહીંયા એન્ડિંગ કરીએ છીએ. આજનો બ્લોગ અહીંયા બંધ કરીએ છીએ. મળીએ ત્યારે નવા બ્લોગમાં, ત્યાં સુધી સૌને ગુડ નાઇટ. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ.